પંચમહાલમાં શહેરા તાલુકાના નિવાસી ગામોમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી શરૂ છે તલાટીકા મંત્રી સહિત સંબંધિત કચેરીના કર્મચારીઓની ટીમ દ્વારા ઘરની મુલાકાત લઈને સર્વેની કામગીરી કરવામાં આવી રહી હોય પરંતુ આવાસ પ્લસ નામની એપમાં લાભાર્થીના કાર્ડ આઈડી આધાર કાર્ડ અને રેશન કાર્ડ અપલોડ કરવામાં વધુ સમય જતો હોવાથી સર્વેની કામગીરીમાં કર્મચારીઓને ભારે તકલીફ પડી રહી હતી તાલુકામાં દસ હજાર જેટલા આવાસોનું સર્વે કરી દેવામાં આવીને તે પાંચસો જેટલા લાભાર્થીઓના ફોર્મ અપલોડ કરી દેવાયા છે પંચમહાલમાં શહેરા તાલુકાના નેવ્યાસી જેટલા ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે તાલુકામાં નેવ્યાસી ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસની સર્વેની કામગીરી તલાટી કમ મંત્રી ખેતી વાડી શાખા તેમજ સંબંધિત કચેરીના કર્મચારીઓ દ્વારા લાભાર્થીના ઘર સુધી પહોંચી જઈને કરવામાં આવવા સાથે ઝડપી કામગીરી પૂર્ણ થાય તેવા પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે જ્યારે પીએમ વાયની નવીન આવાસ સર્વેમાં મોબાઈલમાં આવેલી આધાર પ્લસ બે હજાર ચોવીસ એપમાં ઘરનો ફોટો અને લાભાર્થીના આધાર કાર્ડ જોબ કાર્ડ અને રેશન કાર્ડ સહિતના જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવતા હોય છે જોકે આવાસ પ્લસ બે નામની એપમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની નવીન સર્વેની કામગીરીમાં કરવામાં તલાટીકા મંત્રી સહિત સંબંધિત કચેરીના કર્મચારીઓને તકલીફ પડી રહી હોવાનું જાણવા મળવા સાથે આવાસ પ્લસ એપમાં જોબ કાર્ડ રેશન કાર્ડ અને આધાર કાર્ડ વહેલા અપલોડ ન થતા હોવાની બોમો ઉઠી રહી હતી પોતાની નૈતિક ફરજ સમજીને તલાટી મંત્રી સહિતના કર્મચારીઓ સમયસર ગ્રામીણ વિસ્તારમાં પહોંચી જઈને સર્વેની કામગીરી કરતા હોય પરંતુ આવાસ યોજનાની આવાસ પ્લસ બે હજાર ચોવીસની એપમાં પડી રહેલી તકલીફ બાબતે સંબંધિત તંત્ર દ્વારા કોઈ ગંભીરતા લેવામાં નહીં આવી રહી હોવાથી અને સીધી અસર સર્વેની કામગીરી પર પડે તો નવાઈ નહીં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલા જણાવ્યા અનુસાર તાલુકાના નિવાસી ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી ચાલુ હોવા સાથે દસ હજાર આવાસોનું સર્વે કરી દેવામાં આવ્યું છે અને આ સર્વેની કામગીરી દરમિયાન આવાસ પ્લસ એપમાં કાર્ડ એરોર આધાર કાર્ડ એરોર આવી રહી હોય તેને દૂર કરવા માટે અમારા દ્વારા વિસ્તૃત સમજણ આપવામાં આવી રહી છે અને તાલુકામાં તેપનસો જેટલા લાભાર્થીઓના ફોર્મ અપલોડ કરી દેવામાં આવ્યા છે અને સર્વેની કામગીરી સરસ ચાલી રહી છે ઉલ્લેખનીય છે કે તાલુકાના ઇતિહાસી કરતા વધુ ગામોમાં અને કાચા ઘરો જોવા મળતા હોય છે ત્યારે સરકાર દ્વારા આવા લોકોને ઘરનું સપનું પૂરું થાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસની સર્વેની કામગીરી શરૂ હોય ત્યારે આવા જરૂરિયાતમંદ લોકો સુધી સર્વેની ટીમ પહોંચી જઈને તેમને જરૂરી માર્ગદર્શન આપીને પોતાની નૈતિક ફરજ સમજે તે પણ જરૂરી છે તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં સર્વેની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હોય પરંતુ આવાસ પ્લસ 2024 ની એપમાં જે ટેકનિકલ ખામીઓ આવી રહી હોવાનું ચાલમાં સર્વેની કામગીરી ચળપીતા પ્રધાનમંત્રી આવાસ યોજના સર્વે શેરા તાલુકાની અંદર નિગમસી અંદર થઈ રહ્યું દરેક ગામમાં ની એક એક સર્વેયર કરવામાં આવી છે અને દરેક ગામમાં સારું એવું સર્વે ચાલી રહેલું છે એની અંદર જોઈએ તો હાલ પૂરતું પાંચ હજાર ત્રણસો ત્રેપનસો જેટલું સર્વે થઈ ગયેલું છે જેને અપલોડ પણ કરી દેવામાં આવ્યા છે અને બીજા સર્વે પણ હાલ પંદર ફેબ્રુઆરી છેલ્લી એક છે તે સુધી સર્વેની કામગીરી ચાલુ છે સર્વેની કામગીરીમાં અમુક ટેકનિકલ ફોલ્ટ બી જોવા મળેલો છે જેમ કે આધાર કાર્ડનો વેરિફિકેશન કરવું કે એનો પ્રોબ્લેમ એ છે કે જે તે લાભાર્થી હોય એનો આધાર કાર્ડ મોબાઈલ નંબર જોડે લિંક ના હોય અથવા રેશન કાર્ડ જોડે લિંક નહીં હોય તો એ આધાર કાર્ડની ટેકનિકલ ફોલ્ટ આવે છે કે અમે તમામ સર્વે અને માર્ગદર્શન કરે છે તો તમારું આધાર કાર્ડ તાત્કાલિક મોબાઈલ જોડે અને રેશન કાર્ડ જોડે લિંક કરાવો અને લોકો જ્યારે લિંક કરાવે તો તાત્કાલિક એમનો પણ સર્વે કરવામાં આવે છે અને એ ટેકનિકલ ફોલ્ટ દૂર કરવામાં આવે બીજો એક પ્રોબ્લેમ આવશે જોબ કાર્ડ નો જેબકાર્ડ નો પ્રોબ્લેમિકલ ફોલ્ટ આવે છે મજૂરી તરીકે આપવામાં આવે પણ એમને એ મજૂરીમાં દાખલા તરીકે આટલા જે પ્રધાનમંત્રી આવાસ સાપી દીધેલા છે એમની અંદર કઈ કાકા બાપાના છોકરાનું મંજૂર થયું હોય એની અંદર યુઝ કર્યું હોય તો એમને પણ એરર આપતી હોય છે તો એનો પણ આપણે સોલ્યુશન માટે લખીશું પણ એ પણ સોલ્યુશન ટૂંક સમયમાં આવી જશે પણ જોબ કાર્ડ નાખીશું તો જ એમનો આવાસ મંજૂર થશે એટલે એ પણ એક ટેકનિકલ ફોલ્ટ હતો એનો પણ નિકાલ કરવામાં આવેલો છે જોબ કાર્ડ ફરજીયાત કરેલું છે સરકાર દ્વારા એટલે જોબ કાર્ડ વગર કોઈ પણ આવાસ મંજૂર નહીં થાય એટલે ફરજીયાત જોબ કાર્ડ નાખીએ છીએ અને એ પણ એરર દૂર થઈ જશે બાકી તમામ આ વસ્તુનું સર્વે સારું એવું ચાલી રહ્યું છે તમામ ગામે ગામ સારું એવું સર્વે થાય છે ટોટલ જોવા જઈએ તો અત્યાર સુધી દસ હજાર જેટલું સર્વે થઈ ગયેલું છે અને એની અંદરથી તેપનસો જેટલા અપલોડ પણ થઈ ગયા છે અને રોજે રોજ અપલોડમાં થોડુંક પેથિંગ થાય છે કેમ કેમકે સાથે એટલું બધું અપલોડની અંદર પ્રોબ્લેમ આવતા હોય તો એ અપલોડની અંદર પણ જે તે સર્વે ટાઈમ સર રોજ એ રોજ કરતા હોય છે અને અપલોડ સાત દરમિયાન તેનો રિપોર્ટ પણ રોજ